નમસ્કાર ખેડૂત મિત્રો, આજનો આ વિડીયો ખાસ ગુજરાતના તમામ ખેડૂત મિત્રો માટે, કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે જે છેલ્લા થોડાક દિવસોની અંદર ગુજરાતની અંદર જે અણધાર્યો વરસાદ છે, જે માવઠું આવ્યું છે, એના કારણે ખાસ અત્યારે કહી શકીએ કે ગુજરાતના તમામ ખેડૂત મિત્રોને એની અસર થઈ છે. કારણ કે અત્યારે જે હતું ચોમાસું સિઝન પૂરી થવાની સાથે આપણે જે કહેવાય કે પાક તૈયાર થઈ રહ્યો હતો, ઘણો પાક તૈયાર ખેડૂત મિત્રોને થઈ ગયો હતો. ઘણા ખેડૂત મિત્રોને માર્કેટ યાર્ડની અંદર જણસી પડી હતી અને આ માવઠાના કારણે આમ જોવા જઈએ તો વ્યાપક વરસાદ હતો સર્વત્ર, તો એના કારણે ખાસું નુકસાન ભારે પ્રમાણમાં થયું છે. કારણ કે ઘણાને મગફળીના પાથરા ખેતરમાં પડ્યા હતા, ઘણાને મગફળી માર્કેટ યાર્ડમાં હતી, સોયાબીન છે, તુવેર જેવા ઊભા પાકો છે. કપાસની તો આપણે વાત કરીએ તો કપાસનો પાક અત્યારે જે પરિસ્થિતિમાં હતો કે ઊભો પાક હતો, અત્યારે વધુ પવનના કારણે જ્યારે ઘણા ફોટા અને વિડીયો સામે આવતા હોય છે ખેડૂત મિત્રો દ્વારા, તો આપણે જોતા હોઈએ કે ભાઈ આખે આખો પાક જમીન દસ્તો થઈ જાય, કપાસના ઝીંડવા ખુલ્યા છે વધુ પાણીને કારણે એ આખા લંઘાઈ જાય અને એમાંથી પાછા જે કપાસિયા છે ઉગી નીકળે. મગફળીની અંદર જોવા મળે કે મગફળીના પાથરામાંથી પાછી મગફળી ઉગી નીકળે છે. દક્ષિણ ગુજરાતના પટ્ટામાં જો કે ડાંગરનો વિસ્તાર છે ત્યાં ખેડૂત મિત્રોને ખાસ તો ભારે નુકસાન થયું છે. આમ જોઈએ કે કોઈ પણ વિસ્તાર તમે લઈ લો, અત્યારે બધી જગ્યાએ વરસાદના કારણે બહુ નુકસાન પહોંચ્યું છે. એમ કહેવાય કે ભાઈ કુદરતી આફત સામે આપણે ના લડી શકીએ એ વાત બરાબર છે, પણ આ વર્ષે જોઈએ કે ભાઈ ખેડૂત મિત્રોએ જે મહેનત કરી હતી આખી સિઝનમાં ચાર પાંચ મહિનામાં જે એમણે ખેતરમાં કોઈ પણ પાક હતો મહેનત કરી, એના બિયારણ, દવા, ખાતર જે આ વખતે ખાસો ખેડૂતોએ ખર્ચો કર્યો છે, સારા ઉત્પાદન મેળવ્યા છે. અને જ્યારે આ પરિસ્થિતિ ઊભી થાય કે જ્યારે ખેડૂતના મોં પાસેથી આવેલો કોળિયો છીનવાઈ જાય છે, ખેડૂતને જે એમ કહીએ કે ચાર પાંચ વર્ષ સુધી આપણે કહીએ ને જે આપણે છોકરાને મોટું કરીએ ને પછી કંઈક એવી અનહોની બને એવી પરિસ્થિતિ જ્યારે અત્યારે બને ત્યારે અત્યારે મોટાભાગે ગુજરાતના તમામ ખેડૂત મિત્રો ભાંગી પડે એવી પરિસ્થિતિ છે. પણ આ સમય ખાસ આપણે હિંમત રાખવાની જરૂરિયાત છે. અમે પણ સમજીએ છીએ, કારણ કે જ્યારે અમારી પાસે આવે તો અમારા પણ મતલબ અમુક ફોટા અને વિડીયો જોઈને આપણા પણ રૂવાટા ઊભા થઈ જતા કે ભાઈ આટલી હદ સુધી જે વિનાશ વેરાયો છે તે આંખો સામે, મતલબ આમ કહેવાય કે જે તો જે વ્યક્તિ એની નજર સામે એના ખેતરમાં દ્રશ્યો જોતા હશે તો એની પર શું વીતતી હશે. એ પરિસ્થિતિ અત્યારે હકીકતમાં આપણે શબ્દોમાં ના વર્ણવી શકીએ એટલી ખરાબ છે. ઘણા ખેડૂતોના ફોન આવતા હોય છે આ બાબતે. તમને પણ ખ્યાલ છે, થોડા દસ બાર દિવસથી આપણે પણ કોઈ એવો માહિતીવાળો વિડીયો નથી આવ્યો, કારણ કે અમે પણ બસ આ બધી વસ્તુમાં હતા કે ભાઈ ખેડૂત મિત્રોના ફોન દ્વારા કે ઘણી બધી પરિસ્થિતિઓ અમારી પાસે પણ આવી છે. અમે પણ એ પરિસ્થિતિ અત્યારે સમજી રહ્યા છીએ. એક બે ફોનમાં ઘણા ખેડૂતો હિંમત પણ હારી જતા હોય છે, પણ આપણે ખોટો વિચારો હાલ મનમાં લાવવાની કોઈ જરૂરિયાત નથી. સમય ખરાબ છે, સો ટકા સુખનો સૂરજ ફરીથી પાછો બીજો પણ ઉગશે, પણ હાલના સમયમાં ધીરજ અને શાંતિથી આપણે નિર્ણય લેવાનો દરેક મિત્રો આગ્રહ રાખવો, કારણ કે પરિસ્થિતિ બહુ ખરાબ છે હાલની. અને હું બસ બધા ખેડૂતોને વિનંતી કરીશ કે માહિતી અને માર્ગદર્શન માટે agribond હંમેશા તમારી સાથે છે, આ પરિસ્થિતિમાં પણ સાથે છે. અમારાથી બનતા જેટલા પણ પ્રયત્ન છે એ અમે તમામ પ્રયત્નો કરીશું. ખેડૂતને જે પણ રીતના અમારી તરફથી અમે મદદરૂપ થઈ શકશું એ માટે સો ટકા અમે પૂરા પ્રયત્નો કરીશું, એમાં કોઈ બાંધછોડ નથી. છેલ્લા દસ બાર દિવસથી ધીમે ધીમે જેમ પ્રશ્નો છેલ્લા આપણે જાણીએ કે બે દિવાળી પછી જ મોટા ભાગે આપણે આ પ્રોબ્લેમ ઊભી થઈ છે, એટલે અમે એને પછી ધીમે ધીમે ધ્યાનમાં લેતા રહ્યા છીએ અને બને એટલા અમે પણ પ્રયત્નો કરીશું કે જે જગ્યાએ અમારી જરૂરિયાત છે અમે મદદરૂપ થઈ શકશું એ રીતના અમે પણ હંમેશા તત્પર રહીશું. માહિતી માર્ગદર્શન એ સિવાય પણ જ્યાં જરૂરિયાત હશે ત્યાં અમે સો ટકા agribond અને પર્સનલી હું પણ ખેડૂતોની સાથે જ રહીશ, એટલે એ બાબતે જે પણ ખેડૂતો છે એ નિશ્ચિંત રહી શકે. અને હું એટલું જ કહીશ કે થોડુંક ધીરજ રાખે, ખોટા વિચારો કોઈ ખેડૂત મિત્ર જે મને એક બે ફોન આવ્યા એટલે થોડુંક અમને પણ પેલું થઈ જાય છે, એટલે એવું કોઈ વિચારી નહીં અને હિંમત રાખી અને આપણે આ પરિસ્થિતિનો સામનો કરવાનો ખાસ દરેક ખેડૂત મિત્ર હાલના સમયે પ્રયત્ન કરે. અને સો ટકા સરકાર તરફથી સહાય કે જે પણ હોય આપણે એ બાબતે એટલી ચર્ચા ના કરીએ. પણ હા ભાઈ, એક બે ખેડૂત મિત્રોના જે મને વિડીયો આવ્યા એમણે જે મોકલ્યા અથવા તો અત્યારે જે એક બે ખેડૂતો વિડીયો બનાવીને મૂક્યા છે કે ભાઈ તમે જે નુકસાની થઈ છે એનો ખેતરનો લોકેશન સાથેનો ફોટો પાડી લો, વિડીયો ઉતારી લો, તો એ બહુ સારી બાબત એમણે જણાવી અને મને વસ્તુ ગમી કે ભાઈ દરેક ખેડૂતને જેને નુકસાની થઈ છે એ આ કરી શકે છે. જેથી આગળ જતાં જ્યારે અમુક જે પ્રશ્નો ઊભા થાય છે, આપણે સૌ જાણીએ છીએ કે કેવા પ્રશ્નો આવે છે, તો એનાથી આપણને એક પેલું થઈ શકે કે ભાઈ આપણી પાસે એટલીસ્ટ એક સબૂત છે કે ભાઈ અમારા ખેતરમાં આ પરિસ્થિતિ બની હતી. એટલે સો ટકા દરેક ખેડૂતોએ આવું કરવું જોઈએ, આ બહુ સારી છે. અને જે ખેડૂતોનું નુકસાન થયું છે એટલીસ્ટ આપણે એક આશા રાખીએ અને આ એક પ્રયત્ન કરી શકીએ છીએ. જોકે ખેડૂત ક્યારેય કોઈ આશાનો મોહતાજ નથી હોતો, પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપણને જે થોડોક ટેકો સહારો મળી રહે એ પરિસ્થિતિમાં અત્યારે હું માનું છું કે દરેક મિત્રો આ પ્રયત્ન એક કરવો જોઈએ. આ સિવાય શિયાળુ સિઝનમાં હું જાણું છું કે ભાઈ અત્યારે આ જો કે નવેમ્બર હવે શરૂ થશે એટલે વાવેતર થવું જોઈએ, પણ હજી પણ આગાહી છે, તો મારી તો એ જ ભલામણ છે કે ખાસ હવામાન વિભાગની આગાહી ઉપર ધ્યાન દોરીએ, કારણ કે ક્યારે વાતાવરણ બદલાય અને વરસાદનું ફરીથી માર ચાલુ થાય, હજી પણ ત્રણ ચાર દિવસની આગાહી છે, એટલે આપણે કોઈ હજી ખતરો ના લઈ શકીએ. એટલે તેમણે બિયારણ ખરીદ્યા છે, કોઈ પ્રશ્ન નથી. પણ હજી પણ થોડા, કેમ કે જો વાવેતર થોડુંક એક બે દિવસ મોડું થશે, અઠવાડિયું મોડું થશે એ ચાલી શકે, પણ એકવાર ધોવાઈ ગયું તો પછી ફરીથી ખર્ચો કરવાની ક્ષમતા હાલ કોઈ ખેડૂત મિત્રમાં નથી. એટલે આ બાબતને ધ્યાનમાં રાખી અને ખાસ કે આપણે જે છે એ વસ્તુ પર એક ધ્યાન કેન્દ્રિત કરીએ, વાવેતરને હાલ પૂરતું થોડુંક હોલ્ડ પર રાખી મૂકીએ કે ભાઈ શિયાળુ વાવેતરમાં આપણે થોડુંક ધ્યાન રાખીએ. અત્યારે ચોમાસાની અંદર જે આ માવઠાના કારણે જે અત્યારે નુકસાન થયું, ઘણા વિસ્તારમાં ઓછું છે કારણ કે ત્યાં ઝાપટા જ પડ્યા છે, તો વળીને ત્યાં હું એમ નથી કહેતો, પણ જો ફૂગનો અટેક દેખાય છે, વરાપ નીકળે અને જે લોકોને સારું છે, જેને સાવ જમીન દસ્તો પાક છે એમાં તો આપણે કાંઈ નહીં કરી શકીએ, પણ જ્યાં થોડુંક એવું માવઠા જેવા છાંટા પડ્યા છે અને જો વાદળછાયું વાતાવરણ છે, ભેજ વધારે રહ્યો છે, તો ત્યાં ફૂગનાશક નો છંટકાવ જ્યારે સારો સમય આવે, એટલે એમ કહેવાય કે મરતળિયા આપણે પ્રયાસો કહેવાય કે છેલ્લા ટાણે કરી શકીએ, જે જગ્યાએ સારી પરિસ્થિતિ થોડી ઘણી પણ છે ત્યાં. બાકી ખોટા ખર્ચા કે કંઈ પણ કરવાની જરૂર નથી, પણ જે જગ્યાએ થોડી ઘણી, કેમ કે આપણે એક મરતળિયા પ્રયાસો છેલ્લા સમયે એમ કહી શકીએ કે ભાઈ કરી શકીએ, તો સિસ્ટેમિક અને કોન્ટેક્ટ પ્રકારની ફૂગનાશકો જે મળતી હોય છે એનો એક છંટકાવ તમે રાખી શકો છો, કારણ કે એક ઉપદ્રવ એ સમયે આવી શકે છે કે જ્યાં થોડી સારી પરિસ્થિતિ કોઈ પણ પાકની અંદર, કપાસ છે, શાકભાજી જે પણ પાક છે, ત્યાં દરેક ખેડૂતો જેને થોડીક સારી પરિસ્થિતિ છે અથવા તો તમારી પાસે આ વિડીયો આવે છે જેને વિસ્તારમાં ઓછો વરસાદ હતો અને જ્યાં થોડું ઘણું જ નુકસાન છે અને પાક સારો થઈ શકે છે, તો એને તમે આ માહિતી આપી શકો છો. અને બીજું એ કે ઘણા લોકો જે અત્યારે છે તો હું એને એટલું જ કહીશ કે ભાઈ હવે ખોટા કોઈ પ્રોડક્ટના પ્રચાર કે પ્રસાર કરવા કરતાં ખેડૂતોને યોગ્ય માહિતી અને માર્ગદર્શન હાલના સમયમાં આપે. હાલ પણ ઘણા વિડીયો હું જોઉં છું તો ઘણા લોકો માહિતી આપી રહ્યા છે, પણ ઘણા જે છે હજી પણ પ્રોડક્ટના પ્રચારમાં પડ્યા છે. તો ભાઈ થોડો સમય જાળવી અને આ પરિસ્થિતિમાં ખેડૂત મિત્રોને પૈસાની મદદ ના કરી શકીએ તો કંઈને એટલીસ્ટ એમને યોગ્ય માહિતી અને માર્ગદર્શન પૂરું પાડીએ, જેથી એમને પણ એક હૂંફ મળી રહે. મારી એ લોકોને પણ આટલી નમ્ર વિનંતી છે અને બધા ખેડૂતોને નમ્ર વિનંતી છે કે સમય ખરાબ છે પણ સો ટકા હિંમત રાખીને આપણે આમાંથી પણ નીકળી જશું. agribond કાલે પણ, આજે પણ અને ભવિષ્યમાં પણ ખેડૂતોની સાથે હતું અને રહેશે, અને સો ટકા માહિતી માર્ગદર્શનમાં જ્યાં જરૂર છે ત્યાં જઈએ. આપણા વોટ્સઅપ નંબર તોતેર સાતસો તોતેર પાંચસો એના ઉપર તમે ફોન કરો, વોટ્સઅપ કરી શકો છો માહિતી માટે. agribond પૂછો પ્રશ્નમાં તમે જાણ કરી શકો છો. આ સિવાય જે પણ અમારાથી બનતી મદદરૂપ થશે, જે પણ જરૂરિયાત અમારા તરફથી જે અમે પૂરી પાડી શકશું, સો ટકા અમે ગુજરાતના તમામ ખેડૂત મિત્રો માટે કરવા તૈયાર છીએ. ધન્યવાદ.